વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં નોનવેજની દુકાન અને રેસ્ટોરન્ટમાં ફૂડ સેફ્ટી વિભાગ અને એસઓજી પોલીસ દ્વારા ખાદ્ય પદાર્થનું ચેકિંગ કરવામાં આવ્યું હતું અને સલાહ સૂચનો આપવામાં આવ્યા હતા. વડોદરાના પાણીગેટ છીપવાડના એક રહેણાંક મકાનમાંથી ગૌમાંસ, સમોસાનો માવો સહિત ત્રણસો છવ્વીસ કિલો જથ્થો મળી આવ્યા બાદ પાલિકા અને એસઓજીની ટીમ સફાળી જાગી છે. પાલિકાની ફૂડ વિભાગ ટીમ અને પોલીસ દ્વારા આજે શહેરના વિવિધ વિસ્તારોમાં કબાબ, સમોસા વેચતા વેપારીઓના ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન સમોસાનો માવો, કબાબ અને સમોસાના નવ જેટલા નમૂના લઈ લેબોરેટરી તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે. વડોદરા શહેરમાં ગૌમાંસના સમોસા પકડાયા પછી પોલીસ અને ફૂડ વિભાગની ટીમો દોડતી થઈ છે. શહેરના તાંદલજા, ન્યાય મંદિર, માંડવી, પાણીગેટ, આયુર્વેદિક ત્રણ રસ્તા અને હરણખાના રોડ સહિતના વિસ્તારોમાં આવેલી કબાબ સમોસાની રેસ્ટોરન્ટ, લારી અને ઢાબા ઉપર પાલિકા અને પોલીસ દ્વારા ચેકિંગ કર્યું હતું. ચેકિંગ દરમિયાન વિવિધ નવ જેટલા નમૂના લીધા હતા. જોકે આ પ્રકારની પ્રવૃત્તિઓને રોકવા માટે અગાઉથી કોઈ તપાસ કરવામાં આવી ન હતી.
થોડા દિવસો પહેલાં પાણીગેટ વિસ્તારમાંથી અ, રેસ્ટોરન્ટમાં સમોસામાંથી ગૌમાંસની હાજરી મળી આવી, તેથી અમે એસઓજી અને ફૂડ એન્ડ ડ્રગ્સવાળાની ટીમને સાથે રાખી દરેક રેસ્ટોરન્ટના લારીઓ પર સઘન ચેકિંગ ચાલુ કર્યું છે.
આજે આજે કયા વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું છે અને અહીંયા
આજે JP રોડ J P road police station વિસ્તારમાં પાછળ આવેલા તાંદલજા રોડ ઉપર અ, ચેકિંગ હાથ ધરવામાં આવે. અ, દસથી પંદર રેસ્ટોરન્ટોમાં ચેક કર્યા, તેમાંથી થોડા નમૂનાઓ બી લેવામાં આવ્યા છે અને ફૂડ એન્ડ ડ્રગ્સને સાથે રાખી અને એમને મોકલી આપેલા છે નમૂનાઓ અને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.
તાંદલજા વિસ્તારમાં નોનવેજ અ, ની જે પણ રેસ્ટોરન્ટ, નાની ફૂડ વેન્ડિંગ એસ્ટાબ્લિશમેન્ટ, એ બધામાં અ, અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તેમાં ખોરાક શાખાની ફૂડ સેફ્ટી ઓફિસરોની ટીમ છે તથા એસઓજીની ટીમ છે, એ બંનેની સંયુક્ત કામગીરી કરવામાં આવી.